ઘડીક બાળક સાથે બાળક બનીને રમી તો લે, દુનિયાની બધી રમતો ભૂલાવી ન દઉં તો કહેજે. ઘડીક ધરતીના ખોળાને ખૂંદી તો જો, તારા આંગળીના ટેરવે હું તારી પાસે આવું ન તો કહેજે. ઘડીક બાળક સાથે બાળક બનીને હસી તો જો, તારા તમામ દુઃખ દર્દ ભૂલાવી ના દઉં તો કહેજે. બાળકની કલ્પનાની દુનિયાને હકીકતમાં બદલવાની તાકાત ભગવાને શિક્ષકને આપેલ છે. હાસ્ય એ ભગવાને આપેલ અમૂલ્ય ભેટ છે. બાળપણની નિર્દોષ રમતો જેનાથી ભગવાન પણ બાકાત રહ્યા નથી. ભૂલકાઓ સાથે નિર્દોષ કરેલ કાર્યનો, કોઈ પણ જાતની અપેક્ષા વગર કરેલ કાર્યનો બદલો ભગવાન અચૂક જ આપે છે. કાગળને ફક્ત ઘડી વાળવી હોય તો પણ વિચારતા વર્ષો વીતી જાય છે કે આમાંથી શું બનાવું, પણ જેનું લક્ષ્ય ફક્ત બાળકોનું હિત હોય તેના હાથે રમતા રમતા અનેક સર્જનો થતા હોય છે. બાળકોના ચહેરાનું નિર્દોષ હાસ્ય બતાવી દે છે કે તમે કેટલા કર્તવ્યનિષ્ઠ છો. માણસના કર્મોનું દર્પણ તેનો ચહેરો છે. કાગળની હોડીથી ભવપાર તરીશું. હું બનું છું એન્જિન, ડબ્બા સૌ થઈ જાઓ. રંગો થકી જીવનના રંગોની પરખ મેળવી લઈશું. ગલકાની છાલની પ્રવૃત્તિ, જે કુદરતના ખોળે છુપાયેલું છે તેને અમે જાણીશું. સિંહ દિનની ઉજવણી, સાચું શિક્ષણ મેળવી સિંહ જેવી ગર્જના કરીશું. સાચું લક્ષ્ય હાંસલ કરીશું. રાષ્ટ્રીય પર્વોની ઉજવણી, સાચું લક્ષ્ય હાંસલ કરીશું. રાષ્ટ્રીય પર્વોની ઉજવણી. લઈને પેન હાથમાં દુનિયાને ચિતરશું. મારી શાળાના ભૂલકાઓ તો ઠીક, પણ બીજી શાળાઓના ભૂલકાઓને પણ મારી આવડતનો લાભ આપેલ છે. સદા મુસ્કુરાતે રહેના, ફિંગર પપેટ્સ દ્વારા શિક્ષણ, જુદી જુદી શાળાઓના શિક્ષકોની શાળાની મુલાકાત, વિવિધ તહેવારો, જન્મદિવસની ઉજવણી મોડેલ દ્વારા.
ચાડીઓ, નકામા ગુલદસ્તામાંથી ચાડીઓ બનાવી અને બાળકોને ચાડિયાનું પ્રત્યક્ષ શિક્ષણ પૂરું પાડેલ, જેમાં બાળકોને ખૂબ જ મજા આવેલ. બાળકો સાથે રિસેસમાં ચા નાસ્તાની પાર્ટી, ખૂબ જ મજા આવી. બાળકો સાથે સેલ્ફી સેશન. બાળકો કહેતા કે જે બેનપણી હોય તે સાથે નાસ્તો કરે, તો ટીચર તમે અમારી સાથે નાસ્તો કરો. વર્ગખંડની મુક્ત રમત, જેમાં બાળકોને મોજ આવે તેવી અવનવી પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ. ચીટકકામ દ્વારા અવનવી કેટલી પ્રવૃત્તિ, બાળકો સાથે નાસ્તા પાર્ટી, વર્ગખંડ મેદાનની રમતો, વર્ગખંડની મુક્ત રમત, સ્વને નિખારીએ. તે સિવાય ગૌરી વ્રતની ઉજવણી શાળા કક્ષાએ કરવામાં આવે છે, જે આ ફોટોગ્રાફ્સમાં નિહાળી શકો છો. મારો વર્ગખંડ, બાળકોનું નિર્દોષ હાસ્ય, સ્વરચિત ગીત અને જોડકણા. આભાર સર્વે ગુરુજનોનો.